ધી માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના હોદ્દેદારોની બિનહરીફ વરણી. ડિરેક્ટરોએ ચેરમેન અને વાઇસ ચેરમેન બનવા બદલ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા. માલપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલની પેનલનો વિજય થયો, જેની અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં ગતરોજ બાયડ પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને ફરી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી, જેમાં ફરી પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલની પેનલમાં જ એવા મંગળદાસ ભુરાભાઈ પણુંચાની ચેરમેન તરીકે અને દલસુખભાઈ જેલાભાઈ પટેલની વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. આ બદલ ચેરમેન અને વાઇસ ચેરમેને ઉપસ્થિત દરેક ડિરેક્ટરોનો આભાર વ્યક્ત કર્યો અને ડિરેક્ટરોએ ચેરમેન અને વાઇસ ચેરમેન બનવા બદલ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.
હું પટેલ દલસુખભાઈ જયલાભાઈ પટેલ, ના નાનાવાડાનો વતની, આજરોજ માલપુર તાલુકા ખરીદ વેચાણ સહકારી સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની બીજી ટર્મ માટેની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયેલ, જેમાં બોર્ડના તમામ સભ્યશ્રીઓ હાજર રહેલા, માર્કેટ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન સર્વે પણ ઉપસ્થિત રહેલ. આ બધાની વચ્ચે આજરોજ ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી બાયડની રૂબરૂમાં ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મંગા મંગાભાઈ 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 પણુચા તથા વાઇસ ચેરમેન તરીકે દલસુખભાઈ પટેલની સર્વ બોર્ડના સભ્યશ્રીઓએ એક સાથે એક અવાજથી ચૂંટણી મુલતવી રાખી સર્વાનુમતે ચૂંટ્યા અને અમોને ફરીથી તાલુકા ખરીદ વેચાણ સંઘ માલપુરનું સુકાન સોંપ્યું. એ બદલ અમે ચેરમેન, વાઇસ ચેરમેન શ્રી નિશ્ચલભાઈ બેંકના ડિરેક્ટર, ચેરમેન શ્રી નાગરિક બેંકના મિતુલભાઈ તથા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ અને સર્વનો અમે ખૂબ જ તથા માલપુર બાયડના ધારાસભ્ય શ્રી જશુભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ પણ અમારી ટીમની અંદર બધા સાથે રહી એમણે જે અનુમોદન કર્યું એ પ્રમાણે તમામ સભ્યશ્રીઓ સ્વીકારી અને અમે નિષ્ઠાથી કામ કરવાની ખાતરી આપતો અમને બંનેને સર્વાનુમતે જે ચૂંટે એ બદલ અમે આ તમામ બોર્ડના સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.